સોવે ન હાલે ન ડોલે ગુપતિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ ગપાનમ ગસેહી ન ઝેહી ન માતા ન તાતા ન ભ્રાતા સનેહી વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી ઉદાસી નિવાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુસંડી કમંખાન શંખા શંખા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની નવોઠાન પ્રોઠાન મુગ્ધાન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી. હે ભગવતી, હે મા સોનબાઈ, તારા આંગણામાં આજે અઢારે વરણ હું કોઈ જ્ઞાતિ માટે ન કહી શકું, સોનબાઈ આને એકને જ આપે. જે હોનલને ભજે ઈ હોનલ ના હોય ભલા માણસ. અહીંયા ઉમળકા ફેર બધા આવ્યા છે માના સાનિધ્યમાં. એવા અમારા પરમ પૂજ્ય વંદનીય અમારા બધું અમને એની પાસેથી મળ્યું છે એવા પદ્મશ્રી ભીખુદાન બાપા, એમના ચરણમાં વંદન કરી અને હાથીના પગલામાં બધા આવી જાય એટલે બધા જ મારા વડીલ કલાકારો, એટલે વળી છેલ્લે એક બે નામ રહી જાય તો ઓલું થાય, એના કરતા બધાય અને પધારેલા બધા જ વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, દાતાઓ, આ બધા આજે એટલો બધા એને આનંદ છે જે વ્યક્ત ન થાય. કોઈ પણ બુર્જ ખલીફા બન્યું હોય દુબઈમાં તો એનું આર્કિટેક્ટ બનાવવા વાળા વર્ણન કરી દે કે આટલું આમાં કોન્ક્રીટ જોયું ને આટલું સિમેન્ટ ને આટલું ફલાણું ને આટલું ઢીકણું ને આટલું ઇલેક્ટ્રોનિક વસ્તુ છે ને આ છે ને આટલું લોખંડ છે, એ વર્ણન થઈ જાય. દુનિયામાં કોઈ મોબાઈલ ઊંચા ઊંચો એનું વર્ણન થઈ શકે, જહાજનું થઈ શકે. દુનિયામાં માણસ સર્જિત જે વસ્તુ છે એના વર્ણન થાય, પણ દરિયાને જોઈ તો આ હા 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 એમ જ થાય, ગિરનારને જોઈ તો આ હા હા એમ જ થાય, અને હાવજને જોઈ પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાલિયો દેતો ઢુગરા ઢણક વન હાથિયા મૃગરા ધૂળ હાલિયા ફકીર માથે લાગી આહા પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાલિયો દેતો ડુગરા ઢણક વન હાથિયા મૃગરા ધૂળ હાલિયા ફકીર માથે લાગી તારા કારેના ફૂહરી બેટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ટાણે નશા મોટ વાળો કરતો હુંકાર માથે ફાળ વિકરાળ કાળ ફંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથીઓ શિકાર કરાળો રોશના ધરે ભૂલતી ના ભરે પાછો લાગણો હોય તો કદી ખાઈ ના અખાત છતરી ફેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કે હરી અવાજ હરી અવાજ. ખમા બાપો બાપો ખમા બાપો બાપો. ખમા હા હા.
હવે હા, પણ મળી આઈ સોનલ નાંગણે, મળી આઈ સોનલ નાંગણે, અને આજ આયા વરણ 18. પણ એમાં શ્રદ્ધા જેની હામટી, એ એનો ભવનો ઉતારી દે ભાવ. આજમાં આહા આહા વાત તમને એ કરતો હતો. અહીંયા બધા જ મહેમાનો પધાર્યા, દાતાઓ જેના હમણાં નામ લીધા, જયદેવસિંહ ગોહિલ ગંગાજળિયું કુળ, અને હા અમારા મગનભાઈ રાજીયા, ભગવતીએ ખૂબ એને આપ્યું, શિવરાજ ભગતની પણ એના ઉપર કૃપા છે ઈ. અને અમારે અશ્વિન મામા ખુમાણ જેના તરફથી ભોજન પ્રસાદથી લઈ અને બધા જે દાતા બન્યા છે એમને હું અભિનંદન આપું છું. અહીંયાથી ભગવતી હોનલની કૃપા હોય તો દઈ શકાય. એની સાથે સાથે જેટલા અહીંયા મહેમાનો આવ્યા છે, અમારે ખાસ પોલીસ પરિવાર બધો અમારે ગઢવી સાહેબ માળિયાથી છે, અમારે રાણા સાહેબ અને જે જે ગઢવી સાહેબ પણ અહીંયા આવ્યા છે, એનું પણ હું અહીંથી સ્વાગત કરું છું. આ બાજુ બધા પધાર્યા, અમારે મામા ડાયરો હોય, ઇતર સમાજ હોય, મહિયા હોય, દલિત હોય, દેવી પૂજક હોય, પટેલ હોય, વાણિયા હોય, હોનલનો દરબાર હોય, ત્યાં કોઈ જ્ઞાતિ છે એમ ન હોય, કઈ જ્ઞાતિ નથી એવું ન કહી હગો, બધા આવ્યા છે, એનું હું અહીંયાથી સ્વાગત કરું છું. અને કચ્છની ધરતીમાંથી છે તમારા મારા ભાઈ કયો અને કે જે કયો ઈ, અહીંયા જેટલા મહેમાન આવ્યા છે આખા ગુજરાતમાંથી, રાજસ્થાનથી, એ બધાયનું સ્વાગત કરું છું. અમારે લાકડિયા રામબાપાના દીકરા અહીંયા આવ્યા છે, ઈશ્વરભાઈ, તીર્થરાજભાઈ, એનું પણ અહીંથી સ્વાગત કરું છું. એની સાથે સાથે અમારે સંજય મામા કવિઓ માટે ખૂબ હમણાં અદ્ભુત ગીગા બારોટ માટે જે કામ કર્યું એ આવ્યા છે, એમની સાથે પધારેલા બધા મિત્રો. હા સરસ, લ્યો અહીંયા ગોળ રૂપે તો બધા ડોનેશન કરે જ છે, પણ રોકડા પણ અહીંયા ડોનેશન રૂપે આવી રહ્યા છે. સ્વર્ગસ્થ મનસાબા કિરીટસિંહ રાયજાદા કોપલાણા એ ત્યાંથી પધાર્યા છે. હસ્તે છે પ્રતિપાલસિંહજી રાયજાદા અને પ્રમુખ શ્રી રાજપૂત કરણી સેના કેશોદ હા, કોયલાણા છે, ઓકે. હા, પ જેવો લ કર્યો તો હવે એટલું બધું મારે ક્યાં ભેળું થાય. કોયલાણાથી એમના તરફથી 5555 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, અને આ બધા મને એક કાર્ય પછી એવું હોય તો આપી દેજો. દરબાર મહિયા ક્ષત્રિય સમાજ કણેરી એમના તરફથી અહીંયા 1000, 10,000, 46,000 રૂપિયા રોકડા આવે છે. જોરદાર તાળીએથી આપણે એમને વધાવી, બરોબર છે અજીત મામા? એટલે આ પધારેલા કદાચ નામ મને બે પાંચ ખબર હોય, પણ તમે અમારા બધા હૈયાના હાર છો એટલે બધાના નામની ખબર ન હોય, પણ તમારું અહીંથી હું સ્વાગત કરું છું. હા હા, એ બધું આવી જાય ધીરે ધીરે. ગાઢા હુકળે હઠીલા ધોધ ફેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા નીઠ ગન પ્રકૃતિ ઝડપ ચંડી ઉપાળે પ્રકોળ ભેડા ભેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. આહા, ગાઢા હુકળા હઠીલા ધોધ ફેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ. ઓહો, આ કારણ ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા નીઠ ગન પ્રકૃતિ ઝડપ ચંડી ઉપાળે પ્રકોળ ભેડા ભેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. મહી પાટ કુંભી થાટ હેમરાય થાટ મળે આસમાન પપેરા ધૂંધળાય રાત બીજળા નરાત ઘાટ બીજ વેળા પાટ ભાણે અણી વેળા પાટ ધણી નજા કે હથાટ લડ્યા હિકી બાત સોણી થમ ચાળા બોમ લાગી, સોણી થમ ચાળા બોમ લાગી. જય હો, વાહ, જય હો. હવે અને એવી ભગવતી કણેરીના ટીંબે માની madhada અને કણેરી આ બે ધામ એવા છે, જેમ ગોકુળ મથુરાનું મહત્વ અને દ્વારકાનું મહત્વ હોય એવા આપણા આ બે ધામ છે. અને ભગવતી અહીંયા ખૂબ આશીર્વાદ આપ્યા છે. અમારા નાના અહીં કણેરી હતા એટલે એમણે એ બહુ વાત સારી કરતા, હું નાનો હતો ત્યારે ગાંડા આવતા હોય ઘણા અહીંયા, હાવ ખબર ન હોય, મગજના ઠેકાણા ના હોય, લુગડાના ઠેકાણા ના હોય, એવાને બાંધીને રાખ્યા હોય અને આઈમાં આડાવડા હોય, ખેતરમાં વાડીમાં હોય કે ક્યાંક ગયા હોય, ત્યાંથી આવી અને આઈમાં ત્યાં દર્શન કરે. અરે એક ગાંડો ઝાડવે ચડી ગયેલો, અહીં બીલીયું તમે જોજો આવે, એ બીલીના ઝાડ ઉપર ચડી ગયેલો, કોઈથી ઉતરે નહીં, કોઈ ઉતારવાનું આમ કે તો કે હું અહીંથી ધ્રુબકો મારી જાય. અને સોનબાઈમાં આવીને એટલું કીધું, બેટા ત્યાં નો ચડાય, પડી જાય. તો હા માં તમે કહેતા હો તો ઉતરી જાઓ. હેઠો ઉતરીને પગે લાગ્યો તો મગજમાં કાંઈ ફેર નહોતો, હાવ હતો એવો થઈ ગયો. તો એવી madhada વાળી અને કણેરી વાળી આ સોનબાઈ આપણી માં છે. આપણા બે ધામ એવા છે. હમણાં ભીખુદાન બાપાએ કીધું એમ સિક્કાની બે બાજુ છે અને એવો જ સરળ સ્વભાવ. નરહરભાઈ ગોતવા પડે કે આમાં મેન કોણ છે. વાહ ચારણ વાહ, ધ્રુબકો માર રાજીયા.
રાજીયા વાયડા બહુ. આ કછડો રહ્યો ને પાછો, આમાં ચારણ એક ધારણ 3.5 પાડા બધા હરખા હોય, પણ અમારે કછડો ને બારાડી એને હાસવવા બહુ અઘરા. એ હમણાં દ્વારકા ધજા ચડાવી સોનબાઈ માના નામ ઉપર આ સોનલની શતાબ્દી ઉત્સવના નિમિત્તે એનો જે ઉત્સાહ હતો, એ જે નીકળ્યા હતા એ રાણા સાહેબ ઈ બારાડી દ્વારકાના એમ કેમ પૂગી ગયા ને તઈ આપણને એમ થાય કે હવે બરોબર એમ. હા, પણ એ ચારણનો એક ચારણત્વના નશાની હું વાત કરું છું, એની એક મજા છે. એટલે મારું એક સપાખરું મેં પણ એક કોશિશ કરી લખવાની, એકાદ કડી કહું ચારણો માટે.
પાડા હાડા ત્રણે વાળા ગમે ચારણો સોગાળા પાકા જાગા ધૂબ ધૂબ જાડા હઠાળા દોરાળા ગમે ભટાળા હિમાળા વાસી જટાળા ગાડા હી મંડા પટાળા કટાળા ધીર દટાળા પટાળા મોટા મોટા તાડે ઢાળે લકીરીજી લોટા માહી લોટા રંગ દીએ તેણે દીતા બલિદાન.
આ કૈલાસદાન. આહા ખમા ખમા. આહા, જય હો. હા બાબા, બાપો બાપો.
પણ હોનલ વાણી હાંભળી, આઈ હોનલ વાણી હાંભળી, જો તમારા ચિત્તમાં ન હોય સંતોષ સંતોષ, કોઈ કાકો પાપી આત્મા એ કાકો દેવતા નાઈ સરદો સરદો.
જય હો.
પણ મળે અધિકાર તો સકી જાય માનવી, થોડાક દી કોક સહન કરી લે, જરાક અધિકાર મળે તો સકી જાય માનવી અને તાકવા મંડી જાય આ મહામો. એ સુમના હાથમાં આવે જો સંપત્તિ તો કરે નહીં ઉજળો કદી કામો.
હા દેવરાજભાઈ, હા હા કિશોર મામા, હા બંસીધર.
અને લાખની બોળીએ કોઈ દી લીમડો નમે નહીં, ઈ તો ઉલળવા મંડી જાય આ ભામો આ ભામો. પણ આ તો ફળ આવતા અધિક સુહાવતા, ધરા પર જળું બે દર્દ આબો.